જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, મારી આ L G Bhaktibhav YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સ્વામીશ્રી સચ્ચિદાનંદજીની આત્મકથા મારા અનુભવો પ્રકરણ પચીસ હતાશા અને પ્રકરણ છવ્વીસ ધર્મ પ્રચારની રજૂઆત કરીશું. બહુ જ ગમગીનીમાં કુંભમેળો પૂરો થયો, સૌ વિખરાવા લાગ્યા. અમે પણ ટ્રેન દ્વારા સ્વામીજીના આશ્રમે પાછા ફરી રહ્યા હતા. સાથે એક બે ગૃહસ્થ કુટુંબ પણ હતા. માર્ગમાં રતલામ સ્ટેશને અમારો અતિ વધુ પડતો સામાન જોઈને ચેકરે વજન કરવા માંગ્યું. તેમાં ઝઘડો થયો. સ્વામીજીની ઉગ્રતા ફરી પારો વટાવી ગઈ. પોતાની શિષ્યાને એક ચપ્પુ આપવા જણાવી તે ચેકર પર હુમલો કરવા તૈયાર થઈ ગયા. શિષ્યાએ ચપ્પુ ન આપ્યું એટલે સારું થયું. અંતે ચાર પાંચ ચેકરો ભેગા થઈ ગયા અને બધા સામાનનું વજન કરી પૂરા પૈસા વસૂલ કર્યા. આ ઘટનાએ ફરી પાછો મારા મનને ધક્કો માર્યો. ધર્માનંદજી તો પ્રથમ ઘટનાના દિવસે, અરે દીક્ષાના દિવસે જ ચાલ્યા ગયા હતા, પણ હું ધીરજ રાખીને વધુ અનુભવ કરવા માંગતો હતો. મને થયું આ વ્યક્તિથી મારું કલ્યાણ થવાનું નથી, તો પણ હજી હું થોડી વધુ ધીરજ રાખવા માંગતો હતો. અમે તેઓના ઘર ટાઈપ આશ્રમે પહોંચ્યા. ઘર ટાઈપ એટલા માટે કે તે ખરેખર ઘર જ હતું, કોઈની પાસેથી વેચાતું લીધેલું, તેના ઉપર આશ્રમ નામ ચડાવી દીધેલું. અહીં પંદર વીસ દિવસ હું રહ્યો, પણ ફરી એક ઘટનાએ મને કાયમી રીતે સંબંધ છોડાવી દીધો. બન્યું એવું કે પેલા શિષ્યા બહેન, તેમના વૃદ્ધ પતિ તથા બાળકો પણ ત્યાં રોકાયા હતા. એક દિવસ બહુ જ નાની બાબતમાં અઢી ત્રણ વર્ષના બાળકને એટલું માર્યું કે તેનાથી પેશાબ થઈ ગયો. પેલી બહેન તો કંઈ ન બોલી, પણ તેના પતિથી સહેવાયું નહીં. તેને પોતાના બાળકને ન મારવા જણાવ્યું. બસ પછી તો ક્રોધ બાળકથી ખસીને પેલા વૃદ્ધ પતિ તરફ વળ્યો. બંને વચ્ચે તું તું મેં મેં થઈ ગઈ. પેલી શિષ્યાએ પોતાના પતિનો પક્ષ ન લેતા સ્વામીનો પક્ષ લઈ પતિને દબડાવ્યા. આ ઘટનાએ મને ઝકઝોડી દીધો. મને થયું કે અહીં રહેવાનો કશો અર્થ નથી. તે જ દિવસે સાંજે કશું કહ્યા વિના હું ચૂપચાપ પહેરેલા કપડે ચાલી નીકળ્યો. કુંભ મેળામાં બહુ મોટી આશા લઈને હું ગયો હતો, પણ મારી આશા ઉલટી પડી હતી. જો કે મને લાગે છે કે તેમાં ભૂલ મારી હતી. મારી કાચી ઉંમર તથા કેટલાક પૂર્વગ્રહયુક્ત માપદંડ લઈને હું દુનિયાને માપવા નીકળ્યો હતો. કદાચ પરમાત્મા મને વધુ અનુભવો કરાવવા માટે પણ આવી ઠોકરો ખવડાવતો હશે. ઘણી લાંબી મજલ કાપીને ડભોઈની રેલવે લાઇન ઉપરના કોઈ ગામમાં હું રાત રોકાયો હતો. આ પછી કેટલોક સમય અકિંચન રૂપમાં હું ફરતો રહ્યો. મને કશું સૂઝ પડતી ન હતી કે મારે શું કરવું. મોક્ષ પ્રાપ્તિ માટે મેં ગૃહ ત્યાગ કર્યો હતો, પણ હવે તેની પ્રબળતા ઘટવા લાગી હતી. મેં જે સાધુ સમાજને નજીકથી જોયો હતો તેમાં શ્રદ્ધા કરતાં અશ્રદ્ધા જન્માવે તેવો વર્ગ વધુ હતો. લક્ષ્યહીન થઈને સૂઝ સમજ વિના હું કેટલોક સમય આમ તેમ ફરતો રહ્યો. આ દિવસો માનસિક અકળામણના હતા. મને થયા કરતું, મારું જીવન વ્યર્થ છે તથા હું ભારરૂપ થઈને જીવી રહ્યો છું. મને રહી રહીને પ્રશ્ન થતો, લોકો પાસેથી અન્ન તથા વસ્ત્રો લેવાનો મને શું અધિકાર છે? હું કોઈના કશા કામમાં તો આવતો નથી. લક્ષ્યહીનતાથી વ્યક્તિમાં એક પ્રકારની રિક્તતા ઉદ્ભવે છે.
આ રિક્તતા માણસને ઉત્સાહહીન અને તેજહીન બનાવી દેતી હોય છે. મારી સ્થિતિ આવી થઈ ગઈ હતી. ગૃહત્યાગ વખતે જે આશા હતી અને તેના કારણે જે ઉત્સાહ હતો તે કુંભમેળો જોયા પછી તથા દીક્ષાવાળા અનુભવો પછી ઓસરવા લાગ્યો હતો. પ્રકરણ છવ્વીસ, ધર્મ પ્રચાર. સતત ઉત્સાહ રહે તો સારું, પણ કોઈ ઉત્સાહ ભંગ થવાય અને તેમાંથી વિષાદ જન્મે તો પણ તેમાંથી કોઈ ગીતાનું પ્રાગટ્ય થઈ શકે. કાર્યની અક્ષમતાથી આવનારી નિષ્ફળતા કરતાં વૈચારિક વિસંવાદથી થનારી વિષાદ વૃત્તિના પરિણામ જુદા હોય છે. વૈચારિક વિસંવાદિતામાં ચિંતનની જાગૃતિ હોય છે. જાગ્રત ચિંતન પ્રાચીન માન્યતાઓનું પુનઃનિરીક્ષણ કર્યા કરતું હોય છે. આ પુનઃનિરીક્ષણ નવીન પ્રકાશ માટેની ભૂમિકા સર્જતું હોય છે. ધર્માંધ કે મતાંધ માણસો આવી ભૂમિકાથી વંચિત રહી જતા હોય છે. ચારે તરફ હજારો સૂર્ય પ્રકાશિત થઈ રહ્યા હોય પણ તેમના અંદર બખ્તરબંધ મસ્તિષ્કમાં એક પણ પ્રકાશ કિરણ પેસી શકતું નથી હોતું. મસ્તિષ્કનું બંધિયારપણું સૌથી ખરાબ હોય છે. જે આશાએ મેં ગૃહત્યાગ કર્યો હતો તે આશા ઓગળવા માંડી હતી. સાધુ સમાજનું કલ્પનાતીત નવું રૂપ સામે આવતું જતું હતું. મને લાગતું હતું કે આ મશીનનો સ્ક્રૂ મારાથી થઈ શકાશે નહીં, એટલે હું એકલો અત્યંત વિષાદ તથા અનિશ્ચિત ભાવથી આમ તેમ અથડાયા કરતો હતો. કોઈ કોઈ વાર પ્રસિદ્ધ અને મોટા ગણાતા પુરુષો પાસે પણ જતો, મળતો, પણ મારું સમાધાન ન થયું. સમાધાન ન થવામાં મારો પણ દોષ હતો. વૈચારિક અશાંતિ ચિંતનની ભૂમિકા છે. તે જેટલા પ્રમાણમાં તીવ્ર તેટલા જ પ્રમાણમાં ચિંતન પણ તીવ્ર થઈ શકે. જેને વૈચારિક અશાંતિ થઈ જ નથી તે ચિંતન થઈ થઈ શકતો નથી. તે સમયમાં મારી અશાંતિની જડ હતી, મારું જીવન વ્યર્થ છે, હું ભારરૂપ છું, મારે સાધુપણું છોડી દેવું જોઈએ વગેરે. અસંખ્ય સંપ્રદાયો, અસંખ્ય રીતરિવાજો, અસંખ્ય પ્રકારના સાધુઓ, આ બધાનો જેમ જેમ અનુભવ થતો ગયો તેમ તેમ સાધુપણા પ્રત્યેનું આકર્ષણ ઘટતું ગયું. લાંબા સમયની ગડમથલ પછી અંતે મને એક માર્ગ સૂઝ્યો. મને થતું હું કંઈ કામ કરું, કંઈક ઉપયોગી થાઉં, પણ પછી પ્રશ્ન થતો શું કરીશ? આ દેશમાં સાધુ પાસે લોકો કામ કરાવવાનું પસંદ કરતા નથી. અંતે એક દિવસ મેં નિર્ણય કર્યો, મારે ધર્મ પ્રચાર કરવો, લોકોને સાચા ધર્મની સમજણ આપવી તથા અંધશ્રદ્ધાથી મુક્તિ આપવી. પણ ધર્મ પ્રચાર માટે પણ વિદ્વતા જોઈએ, તે તો મારી પાસે હતી નહીં. તો કરવું શું? હું એકલો અટુલો મારા પોતાના જ પ્રશ્નો સાથે ઝઝૂમી રહ્યો હતો. જો હું કોઈ મહંત મંડલેશ્વરનો શિષ્ય થઈ કોઈ મઠ મંદિર સંભાળવા બેસી ગયો હોત તો આવા કોઈ પ્રશ્નો થવાના હતા જ નહીં. પણ ઈશ્વરની કંઈક જુદી જ ઈચ્છા છે. મને એ કદી તરફ રસ થયો જ નહીં. ધર્મ પ્રચારની શરૂઆતમાં મેં ચાંદણકી નામના ગામથી કરી. બહુચરાજીથી પગે ચાલીને હું આખા આ ગામ પહોંચ્યો અને ગામના આગેવાનોને કહ્યું કે પાંચ દિવસ મારે ધર્મ પ્રચાર કરવો છે. લોકો તૈયાર થઈ ગયા. સાંજે સભા થઈ. મેં રામાયણ ઉપર કંઈક કહ્યું અને સૌ વિખરાયા. મને યાદ છે ત્યાં સુધી મોહનભાઈ નામના કોઈ અત્યંત ભલા માણસે મને પ્રવચનમાં શું શું સુધારો કરવાની જરૂર છે તે એકાંતમાં સમજાવ્યું.
તેમની સલાહથી મને ફાયદો થયો. સૌ પ્રસન્ન હતા. બીજા દિવસે વધુ સારું પ્રવચન થઈ શક્યું. પાંચ દિવસ રહીને હું વિદાય થયો. સૌ પ્રસન્ન હતા. ચાંદણકીથી જાલીસણા, ત્યાંથી સોલગામ અને ત્યાંથી હું રીબડી પહોંચ્યો. આ બધા ગામોમાં મને સારો ભાવ મળ્યો તથા પ્રત્યેક દિવસના અનુભવ પછી પ્રવચન પણ સુધરતા ગયા. આવી રીતે ફરતા ફરતા હું પાટડી પહોંચ્યો. સ્વામી સચ્ચિદાનંદ. પ્રિય શ્રોતાજનો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરશો અને ફરી આવા વિડીયો જોવા માટે મારી આ એલજી Bhaktibhav યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. જય શ્રી કૃષ્ણ.